લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં વધુમાં વધુ મતદાન થાય અને first time voters, young voters અને આ લોકોને ખાસ આગ્રહ કરવા માટે આજે સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ઇન્ડિયન સાયકલ ક્લબ તથા ઇન્ડિયન મેડિકલ એસોસિએશન મહેસાણાના સંયુક્ત સપોર્ટથી જિલ્લા ચૂંટણી તંત્ર સાથે આયોજન છે અને શહેરના અલગ અલગ વિસ્તારોમાં રેલી પસાર થઈને લોકોને સંદેશ આપશે મતો આપવા માટે. મત આપશે મહેસાણા અંતર્ગત આ ખાસ સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
સૌએ એમનો મતનો જે અધિકાર છે એ મત આપવા માટે આવવું જોઈએ બધાને, અને ખાસ કરીને જે નવા વોટર્સ છે, જે ફર્સ્ટ ટાઈમ આવવાના છે, એ લોકો જોકે ઉત્સાહથી આવશે જ, પણ આવે જ એવું જરૂરી છે.
મત આપશે મહેસાણા અંતર્ગત મહેસાણા જિલ્લામાં અનેક આવા કાર્યક્રમો ચાલી રહ્યા છે, જેને લઈને આવનારા સમયમાં વધુમાં વધુ મતદાન થાય એ પ્રકારનો વહીવટીતંત્રનો આશય છે. Pravin Solanki, D D News, Mehsana.